vadodara શહેરના આજવા રોડ ઉપર આવેલ હોટલમાં રૂમ બુક કરાવી જુગાર રમતા આઠ ઇસમો ઝડપાયા હતા. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આજવા રોડ કમળાનગર તળાવ પાસેની હોટેલ કે મેક્સનો રૂમ બુક કરાવી તેમાં ચાલતા જુગારધામ પર પીસીબીએ દરોડો પાડી રૂમમાંથી સાત ઈસમોને જુગાર રમતા પકડાયા હતા. જમીન દાવના રૂપિયા સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કરાયો હતો. કારેલીબાગ સ્લમ ક્વાર્ટરમાં રહેતો જગદીશ રાજપૂત જુદા જુદા લોકોને ભેગા કરીને આજવા રોડ કમળાનગર તળાવ પાસેની હોટેલ કે મેક્સના રૂમમાં રૂમ બુક કરાવી પત્તા પાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમે છે તેવી બાતમીથી પીસીબીની ટીમ હોટેલ કે મેક્સમાં ગઈ હતી. કાઉન્ટર ઉપર એક ઇસમ મળ્યો હતો. સાંજે પોણા સાત વાગે પોલીસ રૂમ પર ગઈ હતી. રૂમ ખોલાવતા તેમાં ગોળ કુંડાળું વળી સાત જણા જુગાર રમતા પકડાયા હતા. જુગાર રમાડવામાં હોટલના મેનેજર રહે આજવા રોડની સંડોવણી પણ બહાર આવી હતી, જેથી પોલીસે તેની પણ ધરપકડ કરી હતી. હોટેલ મેનેજર ત્રણ લોકોના નામે રૂમ બુક કરી જુગારી પાસે રૂપિયા લેતો હતો.